નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એરંડાની આવક, એરંડાના ભાવ, સાથે જ આગામી સમયના વાયદા અને એરંડાના ભાવ કેવા રહેશે તેની સંપૂર્ણ અપડેટ જોશું. જેથી વિડીયો પૂરો જોજો અને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તાજે તાજા એરંડાના સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ આપણે એરંડાના વાયદાની વાત કરીએ તો એનસીડીએક્સ ઉપર પ્રતિ ક્વિન્ટલનો વાયદો આજે છ હજાર બસો ને વીસ રૂપિયાનો હતો, જેમાં પાંચ રૂપિયા ઢીલા પડ્યા હતા. તો મે વાયદાની અંદર ત્રીસ રૂપિયાનો ઊંધો બદલો થઈને વાયદો છ હજાર ચારસો ઓગણીસ રૂપિયાનો હતો. સાથે જ એરંડા ખોળની વાત કરીએ તો તેના પ્રતિ ક્વિન્ટલે આજે ત્રણસોના સુધારા સાથે ભાવ અગિયાર હજાર ત્રણસો હતા. ત્યારે ડીકેકમાં છ હજાર સાતસો રૂપિયા હતા, જેમાં બસોનો સુધારો થયો હતો. હવે આપણે એરંડાની આવક હાલ ભલે સારી હોય પણ મે મહિનાના આરંભથી જ સુકારાની અસરે આવકમાં મોટો ઘટાડો થશે તેવું માનવામાં તેજીવાળાઓનું હાલ આવી રહ્યું છે અને વાયદામાં પણ સટાકીય ગુણીથી તેજી થઈ રહી છે, જેના કારણે વાયદામાં હાલ બુધ મળીને છત્રીસ પાંચસો ટનના ઓળિયા છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે હાલ બદલાવાળાને ડાયરેક્ટ હાજરમાંથી જ એરંડા ખરીદવાથી એકસો પંચોતેરનો સીધો બદલો મળી જતો હોય છે અને બદલાવાળાની લેવાલી પણ સારી છે તેમ વખારીયાઓ એરંડાના આગળ જતા કહી રહ્યા છે. દરેક સેન્ટરમાં એરંડાની ખરીદી સારી થઈ રહી છે ને આથી હવે આગામી દિવસોમાં આવકની ધારણા પ્રમાણે જો ઘટાડો નહીં આવે તો આગામી સમયમાં હજી પણ આવકો થોડી ઘટશે. રોજિંદા આવકો અત્યારે દોઢથી લઈને બે લાખ ગુણીની વચ્ચે જોવા મળે છે. જેમાં આજની વાત કરીએ તો આજે એરંડાની આવક શુક્રવારે બે પોઈન્ટ છવ્વીસ લાખ ગુણીની થઈ હતી, જેમાં માત્ર પાટણ અને મહુવાની અનજ અંદર જ એક પોઈન્ટ એકતાલીસ લાખ કટ્ટાની આવક હતી. સામે ભાવની વાત કરીએ તો ભાવ આજે સ્ટેબલ હતો અને તેની ક્વોલિટી મુજબ પ્રતિ વીસ કિલોએ બારસોથી લઈને બારસો ત્રીસ રૂપિયા સુધીનો જોવા મળતો હતો. હવે અલગ અલગ મિલોની વાત કરીએ તો જગાણાના ભાવ સવારે બારસો સાઠ હતા, તેમાં પાંચ સુધર્યા હતા. જો કે તમામ મિલોની અંદર પાંચથી લઈને દસ રૂપિયાનો સામાન્ય સુધારો થયો હતો. જ્યારે એરંડા અને રેડીમેડ દિવેલની વાત કરીએ તો રેડીમેડ દિવેલ અત્યારે બારસો નેવું રૂપિયામાં નિકાસ થઈ રહ્યું છે. પંદરમી ડિલિવરી સવારે બારસો નેવુંની હતી, જે વધીને આજે અઢાર તારીખે બારસો પંચાણું રૂપિયામાં નિકાસ થતી હતી. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.